દોસ્તો, 70 વર્ષ પહેલાં એટલે કે લગભગ 1950ના દાયકાની આ વાતો છે કે જ્યારે આજથી અંદાજે 7 દાયકા પહેલાંની વાતો છે. ગામડાનું જીવન હજુ પણ ખૂબ જ પરંપરાગત અને કુદરત સર્જિત હતું. ત્યારે આજના વિડીયોમાં આ ગામડાના કેટલાક એવા દ્રશ્યોની તો આપણે ઝાંખી કરવાના છીએ, પણ સાથે સાથે ગામડાના બચપનની વાતો પણ કરવાના છીએ. ક્યાંક આ ભાગદોડવાળી જીવનશૈલીમાં આપણે ગામડાને ભૂલી ગયા છીએ, ત્યારે આ વાતો તમારી આંખમાં આંસુ આવી જશે. આ ગામડાના દ્રશ્યો સાંભળીને તમે પણ રડી પડશો. ત્યારે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. ગામડાનું જીવન કંઈક અલગ જ તાજગી અને મીઠાશથી ભરેલું હતું. ઘરો હજુ પણ મોટા ભાગે માટીથી લીપી છાતીને બનાવ્યા હોય છે. છત પર ખપરા કે ઘાસ ફૂસ મૂકવામાં આવતા હતા અને ઘર મોટા નહોતા, પણ લોકોના દિલ ખૂબ મોટા હતા. પરિવાર મોટો હોવા છતાં બધા સાથે રહેતા. વીજળી તો બહુ ઓછી જગ્યાએ હતી. ઘણીવાર ચિરાગ કે દીવા પરથી જ એમનો પ્રકાશ મેળવવામાં આવતો હતો. નદીના એક કાંઠેથી બીજા કાંઠે જવા માટે, એક બાજુથી બીજી જગ્યાએ જવા માટે પાણીની વચ્ચેથી જવું પડતું હતું. પાકા રસ્તાઓ હતા નહીં. ક્યાંક કોકની પાસે સાયકલો હોય તો સાયકલમાં જવામાં આવતું હતું. ત્યારે રસોઈ માટે લાકડાની ભઠ્ઠીનો ઉપયોગ કરવામાં આવતો, જેને આપણે ચૂલો કહેતા હોય. ઘરમાં બનાવેલા ઘઉંના રોટલા, દાળ શાક, દહીં છાશ રોજિંદા ભોજન માટે વપરાતા હતા. ભોજન આખું ઓર્ગેનિક હતું. આજે ભાગદોડવાળી જીવનશૈલીમાં આપણે બહારનું જંક ફૂડ ખાતા હોઈએ ત્યારે ખાતર કે ઝેરી દવાઓ ત્યારે બિલકુલ નહોતી. ભોજન આખું જ ઓર્ગેનિક હતું, જેમાં ઘરમાં ઘી, લોટ, પાપડ, અથાણા વગેરે વર્ષ માટે તૈયાર કરવામાં આવતું હતું. આજે પણ કેટલાક લોકો તૈયાર કરતા હોય છે. ઘરમાં જાતે કાપડ ઉણાતા કે નજીકના હાથ કધા એના પરથી આવતું હતું અને પુરુષો ધોતી, કુર્તા, ટોપી પહેરતા હતા. સ્ત્રીઓ સાડી અથવા ઘાઘરા ચોળી પહેરતી. વસ્ત્રોની સંખ્યા ઓછી પણ કેળવાયેલા હતા. ત્યારે આ કેળવાયેલા વસ્ત્રોમાં દરેક સ્ત્રીઓ અને મહિલાઓ જોવા મળતી હતી. મોટાભાગના પરિવારો સંયુક્ત હતા. બધા વડીલોના આદર કરતા હતા અને બાળકોને આચાર વિચાર શીખવાડતા. લગ્ન પણ સામૂહિક અને રિવાજ પ્રમાણે થતા હતા. સમાજમાં સહકારને મળતા વળ વધુ હતી. મુખ્ય વ્યવસાય ખેતી હોવાથી પશુપાલન જ હતો. ખેતી ઓકાવા અને માઘું વધારે હવામાન આધારિત હતું. ટ્રેક્ટર નહોતા, બળદ વડે હળ ચલાવવામાં આવતું હતું. વાવણી અને લણણીમાં આખું ગામ ભેગું થઈને સહકાર આપતું. ગામના એ નાના નાના બાળકોમાં ભલે શિક્ષણ નહોતું, ત્યારે 4થી 7 ધોરણ સુધી ભણતર હતું. શિક્ષકો ગામમાં બહુ માન ધરાવતા હતા. છોકરીઓને શિક્ષણ ઓછું મળતું, પણ ધીમે ધીમે પરિવર્તન આવતું ગયું. મોટાભાગના લોકો સાદા ગણિત, હસ્તાક્ષર અને વાંચન પર આધારિત શીખ્યા.
અને મનોરંજનના સાધનો અને માધ્યમોની વાત કરવામાં આવે તો ખેતી સિવાય બીજું કંઈ હતું જ નહીં. આજના આ સમયમાં લોકો જ્યારે ભાગદોડવાળી જીવનશૈલીમાં બાળકોના હાથમાં મોબાઈલ હોય ત્યારે ગામડાનું જીવન કંઈક અલગ જ હતું. આપ આ વિશે શું કહેવા માગો છો? કમેન્ટ બોક્સમાં આપના મત અવશ્ય શેર કરજો અને આપના ગામનું નામ પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરજો તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.